કે કંકુ ચંદન, કંકુ ચંદન ધૂપ અગરથી ચાહ્યા જેવો નાતો છે. કંકુ ચંદન ધૂપ અગરથી ચાહ્યા જેવો નાતો છે. તારી પાસે અઢળક વાતો, મારી પાસે આંખો છે. તારી પાસે અઢળક વાતો, મારી પાસે આંખો છે. ને ગઝલ છે કે એવી રીતે જ આવ કે પાછા વળાય ના. બાબુભાઈ, એવી રીતે જ આવ કે પાછા વળાય ના, રસ્તો મળી જવાથી કઈ રસ્તા થવાય ના. રસ્તો મળી જવાથી કઈ રસ્તા થવાય ના. ને મરવાની હોડ લઈને સતત જીવતા રહો. મરવાની હોડ લઈને સતત જીવતા રહો. આવી પડે મરણ તો કઈ ધાગા થવાય ના. આવી પડે મરણ તો કઈ ધાગા થવાય ના. ને ઘરની કરે જે ચિંતા કહેવાય ઘર ધણી. ઘરની કરે જે ચિંતા કહેવાય ઘર ધણી. ચંદરવો બાંધવાથી કઈ ધાબા થવાય ના. ચંદરવો બાંધવાથી કઈ ધાબા થવાય ના. ને તારે એ તપવું પડશે મારા ઇંતજારમાં. તારે એ તપવું પડશે મારા ઇંતજારમાં. કાહનો પુકારવાથી કઈ રાધા થવાય ના. તારે એ તપવું પડશે મારા ઇંતજારમાં. કાહનો પુકારવાથી કઈ રાધા થવાય ના. ને પહેલા પ્રગટવું પડશે તારે શ્વાસની સમક્ષ. પહેલા પ્રગટવું પડશે તારે શ્વાસની સમક્ષ. આંખો કરીને બંધ કઈ માળા જપાય ના. આંખો કરીને બંધ કઈ માળા જપાય ના. અંતિમ શેર છે, ઝરમર તખલ્લુસ છે માટે ઉપનામ છે કે ઝરમરનો એક અર્થ ભલે વાંસળી કરો. ઝરમરનો એક અર્થ ભલે વાંસળી કરો. ઝરમર કહી દીધાથી કઈ વર્ષા થવાય ના. ઝરમર કહી દીધાથી કઈ વર્ષા થવાય ના. એવી રીતે જ આવ કે પાછા વળાય ના. રસ્તો મળી જવાથી કઈ રસ્તા થવાય ના. બીજી ગઝલ છે, ઇશ્કે મિજાજીની છે.
યાદો ખંજર થઈ જાય એ પહેલા તું આવી જા. યાદો ખંજર થઈ જાય એ પહેલા તું આવી જા. આંખો પથ્થર થઈ જાય એ પહેલા તું આવી જા. આંખો પથ્થર થઈ જાય એ પહેલા તું આવી જા. ને રોકી રાખ્યા શ્વાસોને કેવળ તારા સ્વાગતમાં. આ રાધાની વાત છે કે રોકી રાખ્યા શ્વાસોને કેવળ તારા સ્વાગતમાં, જખમો જડતર થઈ જાય એ પહેલા તું આવી જા. જખમો જડતર થઈ જાય એ પહેલા તું આવી જા. ને ઊંઘ હવે તો સપનામાં જોગણ થઈને વિચરે છે. ઊંઘ હવે તો સપનામાં જોગણ થઈને વિચરે છે. રાતો ખપ્પર થઈ જાય એ પહેલા તું આવી જા. રાતો ખપ્પર થઈ જાય એ પહેલા તું આવી જા. ને નામ કહું જો પીડાનું દુનિયાભરમાં ચર્ચાશે. નામ કહું જો પીડાનું દુનિયાભરમાં ચર્ચાશે. વાતો સદ્ધર થઈ જાય એ પહેલા તું આવી જા. વાતો સદ્ધર થઈ જાય એ પહેલા તું આવી જા. ને સાદ ભરીને સંતાતા કાગળ વચ્ચે ઘૂંટાતા. સાદ ભરીને સંતાતા કાગળ વચ્ચે ઘૂંટાતા, પત્રો પગભર થઈ જાય એ પહેલા તું આવી જા. પત્રો પગભર થઈ જાય એ પહેલા તું આવી જા. ને રાવ ઊભી છે દરવાજે, આવું અંદર ઝરમરજી. રાવ ઊભી છે દરવાજે, આવું અંદર ઝરમરજી. શ્વાસો નડતર થઈ જાય એ પહેલા તું આવી જા. અંતિમ શેર છે કે કોઈ પૂછે તો કહી દઉં છું આવે છે અબઘડીએ. કોઈ પૂછે તો કહી દઉં છું આવે છે અબઘડીએ. નજરો પડતર થઈ જાય એ પહેલા તું આવી જા. નજરો પડતર થઈ જાય એ પહેલા તું આવી જા. યાદો ખંજર થઈ જાય એ પહેલા તું આવી જા. આંખો પથ્થર થઈ જાય એ પહેલા તું આવી જા.